બોરતળાવ પોલીસ મથકના ચોપડે વોન્ટેડ આરોપીને લોકલ ક્રાઇમ બ્રાન્ચે ધામણકા ગામેથી ઝડપી લીધો. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે બોરતળાવ પોલીસ મથકના ચોપડે છેતરપિંડીના ગુનાના વોન્ટેડ આરોપી મહિપતસિંહ તખતસિંહ તેમના ગામ ધામણકા આવ્યા છે. જે બાતમીના આધારે એલસીબીની ટીમે દોડી જઈ નાસ્તા ફરતા આરોપી મહિપતસિંહ તખતસિંહ ગોહિલની અટકાયત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.